ભારે વરસાદના કારણે મધ્ય ગુજરાતની જે રોડ રસ્તાની હાલત છે એ ખસ્તા થઈ જવા પામી છે. જેમાં વાત કરીએ શિનોરથી, તો શિનોરથી માલસર અસાન નર્મદા બ્રિજને જોડતા રોડ પર ઠેર ઠેર ખાડા પડી જતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે વરસાદના કારણે નબળી કામગીરીનો ભ્રષ્ટાચાર ખુલવા પામ્યો છે, જેના કારણે રસ્તામાં ખાડા પડી ગયા છે. ભારે વરસાદે આ લોકોની તંત્રની ભ્રષ્ટાચારની પોલ ખુલી છે, જેમાં વાહન ચાલકોને વેઠવવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આજરોજ માલસરના સ્થાનિક લોકોએ બિસ્માર રોડને પગલે પડતી હાલાકીને લઈ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
અહીંયા થોડા સમય પહેલાં ધારાસભ્ય દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ અહીંયા ઘણા ભારદારી વાહનો જાય છે, જેના કારણે રોડની ખૂબ જ કથનીય હાલત થઈ છે અને રોડ ઘણો ખરાબ થઈ ગયો છે. તો અમારી માંગ એવી છે, અહીંયા તાલુકા સેવા સદન મામલતદાર ઓફિસ પણ આવેલી છે, જીવીબી ઓફિસ પણ આવેલી છે, ઘણી સરકારી ઓફિસો આવેલી છે, ઘણી શોપિંગમાં દુકાનો છે અને માલસર ધાર્મિક સ્થળો હોવાના કારણે ઘણા રાહદારીઓ અને દર્શનાર્થીઓ આવે છે, તો જેના કારણે રોડની ખૂબ ખરાબ હાલત છે અને આવા રોડના કારણે ખૂબ અકસ્માત થાય ભવિષ્યમાં, અમને એવી ભીતિ છે. તો આ રોડ સારો બને અને એની સમારકામ થાય એવી અમારે સરકારશ્રીને માંગણી છે.